ભાવનગરના બગદાણામાં ચકચારી કેસમાં એક પછી એક આગેવાનો હવે સામે આવી રહ્યા છે અને સામે આવ્યા છે કુંવરજી બાવળિયા, જે રાજ્ય સરકારમાં મંત્રી છે. તેમણે ડાયરા અને હાસ્ય કલાકાર માયા આહિરના પુત્ર જયરાજ આહિરની ધરપકડ બાદ એક નિવેદન આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભાવનગરમાં જે પ્રકારે કોળી યુવક નવનીત બાલધિયા પર જીવલેણ હુમલો થયો હતો, આ મામલે સીટ તપાસ કરી રહી હતી. કોળી સમાજ આક્રોશિત હતો અને ફરિયાદીના આરોપ હતા કે તેમના પર જે પ્રકારે અસામાજિક તત્વોએ જીવલેણ હુમલો કર્યો છે તેમાં માસ્ટરમાઇન્ડ અન્ય કોઈ નહીં પરંતુ ડાયરા અને હાસ્ય કલાકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર છે. અને અંતે સીટ જયરાજ આહિરની આ કેસમાં પૂરતા પુરાવા મેળવ્યા બાદ ધરપકડ કરે છે અને આ મામલે મંત્રી પરસોત્તમ સોલંકીનું નિવેદન પણ સામે આવ્યું. અને જયરાજ આહિરની ધરપકડ થયા બાદ આજે મંત્રી કુંવરજી બાવળિયાએ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી છે અને તેમાં તેમણે લખ્યું છે, સત્યમેવ જયતે. ગઈકાલે પણ તેમણે આ મામલે એક નિવેદન આપ્યું હતું, તે પણ આપ સાંભળો.
રાજ્ય સરકારે અમે બધા મંત્રીમંડળમાં મારી સાથે છે એ પરસોત્તમભાઈ વગેરે ધારાસભ્યો સહિત અમે માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ મળ્યા હતા અને સાથે ગૃહમંત્રીને પણ આ બાબતે વિગતો સાથે મેં જાણ કરી અને અમે જ્યારે મળ્યા પછી તરત જ એમણે એસઆઈટીની એની રચના કરી, એની જવાબદારીઓ સારી રીતે તપાસ માટેની પણ સોંપ્યું, એટલે એ તપાસ કરે છે અને એમાં એ સિવાયના લોકોને પણ એમાં પૂછપરછ માટે બોલાવ્યા છે. એમાં જે કાંઈ નીકળશે એ સરકાર પણ એના માટે ખુલ્લા મને છે કે એના માટે પગલાં લેવાશે. કોઈ પણ હોય તો એના અનુસંધાને જે લોકોને પૂછપરછ માટે લગભગ 6 લોકોનો વધારાના જે નામ જે પ્રમાણે એ લોકો આપતા ગયા એને બધાને તપાસ માટે બોલાવે છે અને હજુ પણ એમાંથી કોઈને શંકાસ્પદ હોય અથવા આધાર પુરાવા મળે તો હજુ બોલાવવાની એસઆઈટીની તૈયારી છે. અને એ પ્રમાણે માનનીય મુખ્યમંત્રી સાહેબે પણ કહ્યું છે કે આપણે કોઈ પણ આમાં સંડોવાયેલા હશે તો કોઈને આપણે છોડવાના નથી, પણ એનો કંઈક આધાર પુરાવા અથવા તો પુરાવા મળે પગલાં લેવાશે.
કુંવરજીભાઈ, જયરાજ આહિરને પણ બોલાવવામાં આવ્યા હતા. જો તેમની સામે કોઈ પુરાવા મળશે તો કાર્યવાહી થશે જયરાજ આહિર?
જો એમાં તો માન્ય મુખ્યમંત્રી સાહેબે અને ગૃહમંત્રી સાહેબે કહ્યું કોઈ પણ વ્યક્તિ આમાં પુરાવો મળશે એટલે કોઈને છોડવાના નથી. પછી એમાં એક્સ વ્યક્તિ હોય કે વાય વ્યક્તિ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એના અનુસંધાને તપાસ અત્યારે ચાલી રહી છે અને એમાં તપાસમાં કાંઈ કાચું ન કપાય એ માટે ખુદ માન્ય મુખ્યમંત્રી સાહેબે પણ બધા ધારાસભ્યો અને મંત્રીની હાજરીમાં વિશ્વાસને ખાતરી આપી છે. પછી આપણે એમના પર ભરોસો તો રાખવો જોઈએ કે ભાઈ આ તપાસ થઈ રહી, તપાસ બંધ કરી દીધી હોય અને જાહેરાત કરી હોય કે એસઆઈટી અમે સામેલ કરી દઈએ, એટલે અહીંથી વિડ્રો કરી લઈએ છીએ અથવા તો એસઆઈટીની તપાસ પૂરી થાય, એવી કોઈ જાહેરાત તો કરી નથી. હજી તપાસ ચાલુ છે.
આમ ગઈકાલે કુંવરજી બાવળિયા કહ્યું હતું કે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને તે મળ્યા છે, સરકાર પણ આ મામલે પોઝિટિવ છે, જે દોષિત છે તેના વિરુદ્ધમાં ચોક્કસપણે કાર્યવાહી થશે અને સીટ અત્યારે તપાસ કરી રહી છે તે મામલે તેમણે ગઈકાલે બોલવાનો ઇનકાર કર્યો હતો. જો કે જયરાજ આહિરની ધરપકડ થતાં તેમણે સોશિયલ મીડિયામાં આજે ખુશી વ્યક્ત કરી છે. આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.